પંચમહાલમાં બ્લોક બનાવતી ફેક્ટરી પાસે પગ મૂકતા છ લોકો દાઝ્યા હતા. આ ફેક્ટરીમાં મરેરિયલ નામના જ્વલનશીલ પદાર્થ પર પગ મૂકતા કાલોલના મધવાસના મુવાડી ગામના છ લોકો દાઝ્યા હતા. છેલ્લા બે દિવસ દરમિયાન મહિલાઓ અને બાળકો ભોગ બન્યા હતા. આજુબાજુના સ્થાનિક લોકો ફેક્ટરીની બહાર પસાર થતા ઝપેટે ચડ્યા હતા. ફેક્ટરી દ્વારા કેટલાક સમયથી ખુલ્લા મેદાનમાં બ્લોક પાડવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. સંચાલકો કેમિકલ જેવા પદાર્થ બ્લોકમાં મિશ્રિત કરવા માટે લાવતા હોય છે. આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી બ્લોકની ફેક્ટરી ધમધમી રહી છે, ત્યારે ગામ લોકો દ્વારા પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, મામલતદાર અને પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે.
ગઈકાલે મારા પત્ની અહીંયા રસ્તામાં નીકળ્યા, લાકડા લેવા જતા હતા, તો રસ્તામાં કેમિકલ નાખેલું છે. હવે એ કેમિકલ બાજુમાં ઈંટો બનાવે છે, એમાં ઉપયોગ કરેલું છે. આમાં ત્રણથી ચાર પાંચ માણસ દઘાયા છે, બરાબર? તો એના માટે કઈ કાર્યવાહી કરે એવી અમારી માગ છે.
અમે ખેતરમાં લાકડા લેવા જતા હતા, તે ઢગલો આમ કેમિકલ પડ્યું, તે મારો પગ પડી ગયો. મેં પગ પડી ગયો તે સાહેબ મને ફોલ્લા પડી ગયા. એથી ત્રણ ચાર જણ દાગ્યા હે.